હો વિકટ કોઈ ઘડી ના ડગ પીછે લેનાર છું, આવકાર છે પડકારને હું ખાખીનો ધરનાર છું. જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ મહત્વનો છે, તો ધ્યાનથી સાંભળજો અને તૈયારી કરતા મિત્રો જોડે શેર કરજો, જેથી બધા મિત્રોને માહિતી મળતી રહે. અને જો તમે ચેનલ પર નવા હોય તો મારી YouTube channel mission Gujarat police ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજના વિડીયોમાં હું મારો એક્સપિરિયન્સ તમારી જોડે શેર કરીશ. ઘણા બધા મિત્રો પહેલી ટ્રાયમાં ફેલ થયા પછી હાર માની લેતા હોય છે કે હવે તૈયારી કરવી નથી. તે તમામ મિત્રોને આજના વિડીયોમાં મારા ખુદના અનુભવો શેર કરીશ. તો મિત્રો, ચાણક્યએ કીધું છે કે આપણે ખુદ જો જિંદગીની અંદર ભૂલો કરીશું તો જિંદગી ટૂંકી પડશે. સ્માર્ટ માણસ, સફળ માણસ એને કહેવાય જે બીજાની ભૂલોમાંથી શીખી અને પોતે જે જિંદગીની અંદર ભૂલો કરતો નથી. તો જે વિદ્યાર્થી 12 પાસ કરીને આવે છે, કોલેજ કરીને આવે છે, તે મિત્રોને હું મારો અનુભવ શેર કરીશ કે મને મારા સપના સુધી પહોંચવામાં જે 7 વર્ષ લાગ્યા છે તે તમારે ના લાગે અને મારા અનુભવ પરથી તમે પોતાની જાતને મજબૂત બનાવી શકો અને તમે મારા અનુભવ પરથી તમારું શેડ્યુલ બનાવી શકો. મેં એવી કઈ ભૂલો કરી છે કે જેથી મને સફળતા મળવામાં 7 વર્ષ લાગ્યા અને તમારે એવી કઈ ભૂલો નથી કરવાની કે તમે ટૂંકા સમયમાં પોતાનું સ્વપ્ન સાકાર કરી શકો. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો મિત્રો, હું પણ તમારી જેમ સખત અને સતત મહેનત કર્યા પછી પણ ઘણી વખત અસફળ થયેલ છું. પોલીસ ભરતીમાં બે વખત ફેલ થયેલ છું અને આ ગઈ ભરતી 2021ની ભરતીમાં મારું સિલેક્શન થયેલ છે. મિત્રો, લાઈફમાં હું ઘણીવાર અસફળ થયેલ છું, પણ મિત્રો, મેં સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રોપર તૈયારી કરી ન હતી, જેથી હું ઘણીવાર ફેલ થયો હતો. હું ઘણી પરીક્ષામાં નાપાસ થયો. તેનું ઉદાહરણ આપું તો મિત્રો, સર્વપ્રથમ હું ઇન્ડિયન આર્મીની તૈયારી કરતો હતો, તો પહેલી મારી ભરતી જે રાજકોટ જિલ્લામાં ગ્રાઉન્ડ હતું તો તેમાં હું પાસ થયો હતો. ત્યારબાદ મેડિકલમાં અનફિટ થયો. ત્યારબાદ 2016માં પોલીસ ભરતી આવેલ, તેમાં ગ્રાઉન્ડમાં 25 માર્ક હતા અને પરીક્ષામાં 50 માર્ક હતા, એમ કુલ 75 માર્ક મતલબ મેરિટ હતું. તો તેમાં ડોક્યુમેન્ટ જમા કરવા ગયેલ પણ ત્યારે ફેલ થયેલ. ત્યારબાદ આર્મીમાં ટેકનિકલ પોસ્ટમાં પાસ થયો હતો, ત્યારે મિત્રો ડોક્યુમેન્ટના લીધે હું ફેલ થયો હતો. ત્યારબાદ ફરી એસએસસી જીડીની પરીક્ષા પાસ કરી, ત્યારબાદ ગ્રાઉન્ડ, મેડિકલ બધું પાસ કર્યું અને 2 વર્ષ રાહ જોઈ કે હવે રિઝલ્ટ આવશે એટલે આપણે તો પેરામિલિટરીમાં પાસ જ છીએ, પણ ત્યારે મેરિટમાં ફેલ થયો હતો, ત્યારે બહુ નિરાશ થયો હતો. ત્યારબાદ 2018-19માં પોલીસ ભરતીમાં લેખિતમાં 57.75 માર્ક હતા અને ગ્રાઉન્ડનું મેરિટ 58.75 માર્કે અટક્યું હતું, તો ગ્રાઉન્ડમાં વારો જ આવ્યો ન હતો, ત્યારે પણ અસફળ રહેલ. તો મિત્રો, ત્યારબાદ એસએસસી જીડીમાં પાસ થયેલ, તેમાં મેડિકલ આવ્યું, પણ 2021ની પોલીસની ભરતીમાં હું પાસ થયો હતો એટલે મેડિકલ કરાવવા ગયો ન હતો. મિત્રો, અગાઉ ઇન્ડિયન આર્મીમાં બે વાર, એકવાર નેવીમાં, એકવાર એસએસસી જીડીમાં અને બીજી વાર એસએસસી જીડીમાં પણ પાસ થયો હતો અને પોલીસ ભરતીમાં બે વાર અસફળ થયા પછી ત્રીજી ટ્રાયમાં પાસ થયો છું.
વારંવાર ફેલ થતો હતો, તેથી તૈયારીમાં મન લાગતું ન હતું. ગામના બહાર ગામના પૂછતા કે ભાઈ, હવે શું કરો છો? તો શરમમાં કહેવું પડતું કે તૈયારી કરું છું. પછી વારંવાર અસફળ થયા બાદ નક્કી કર્યું કે હવે બીજું કોઈ ઓપ્શન નથી, ગમે તેમ કરીને પોલીસ પરીક્ષા પાસ કરવી છે. તો પછી એક ગોલ ફિક્સ કર્યો કે હવે પ્રોપર તૈયારી કરીશ અને થોડું સિરિયસ પણ થઈ ગયો હતો. તો મિત્રો, આ 2021ની ભરતી આવી ત્યારે હું સુરત હતો. ત્યાં એસઆરપી કેમ્પ વાવમાં ગ્રાઉન્ડની તૈયારી કરતો હતો. ત્યારે જુનાગઢ ગ્રાઉન્ડ મારે આવ્યું હતું, ત્યારે 19 મિનિટ 20 સેકન્ડમાં મેં ગ્રાઉન્ડ પૂર્ણ કર્યું હતું. ત્યારબાદ સુરત જતો રહ્યો હતો, ત્યાં તૈયારી કરતો હતો. પછી નક્કી કર્યું કે અલગ રૂમ રાખીને બીજા જિલ્લામાં તૈયારી માટે જતો રહું. તો સુરતથી હું ભાવનગર તૈયારી માટે ગયેલ. ત્યાં પીએસઆઈના ક્લાસ કરવા માટે ગયો હતો, પણ પીએસઆઈનો કોર્સ 2 મહિના અગાઉ ચાલી ગયો હતો, તેથી ક્લાસ જોઈન થાય તેમ ન હતા. પછી મારા ગામના અને મિત્રો અને અમે બધા એકસાથે અભયમ એકેડમીમાં ક્લાસીસ કર્યા. ત્યારબાદ ક્લાસમાં એકડે એકથી ભણાવતા હતા અને સાથે ક્લાસમાં નવા ફ્રેશર વિદ્યાર્થી તૈયારી કરવાવાળા હતા, તો વાતાવરણ અનુકૂળ આવતું ન હતું. તો પછી જવા ખાતર ક્લાસમાં જતો હતો. શરૂઆતના 2 મહિના ક્લાસમાં ગયેલ, પછી ટેસ્ટમાંથી અને ક્લાસમાંથી રોજ વહેલો આવતો રહેતો હતો અને રૂમ પર તૈયારી કરતો હતો. ત્યારબાદ જાન્યુઆરી, ફેબ્રુઆરી 2 માસ ક્લાસમાં ક્લાસ કર્યા અને 6 માર્ચ એ પીએસઆઈની પરીક્ષા આવી હતી. પીએસઆઈની પરીક્ષામાં સૌથી મોટી ભૂલ થઈ હતી કે બે વાર રિઝનિંગ કરેલું, બધો સમય પૂરો થઈ ગયો પરીક્ષામાં. પીએસઆઈ પ્રિલિમમાં રિઝનિંગ, સામાન્ય વિજ્ઞાન, કરંટ અફેર્સ બધું આવડતું હોવા છતાં મોટી ભૂલ કરી હતી અને પહેલી વાર પીએસઆઈની પરીક્ષા આપી હતી, તેથી અનુભવ જરા પણ નહોતો. ત્યારબાદ પીએસઆઈની પરીક્ષા સારી ગઈ ન હતી, તેથી ક્લાસ કરતો ભાવનગર, ત્યાંથી થોડા દિવસમાં ક્લાસ મૂકીને એકલો ઘરે જતો રહ્યો હતો. હું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના સિમર ગામથી છું. તો મિત્રો, સિમરમાં મારી વાડીએ જે નવું મકાન હતું ત્યાં રાત દિવસ તૈયારી કરતો હતો. મારી પાસે બુક્સ બધી અલગ અલગ હતી. ક્લાસીસ જોઈન કર્યા બાદ બધા પુસ્તક જે અભયમ એકેડમીના હતા કે અભયમ એકેડમીના બુકમાં પાયો પુસ્તક છે જે બેસ્ટ બુક છે, તેમાં ધોરણ 6થી 10 સામાજિક વિજ્ઞાન, ધોરણ 11 12 ઇતિહાસને ભૂગોળ તથા બંધારણ, સાંસ્કૃતિક વારસો, પંચાયતી રાજ, પર્યાવરણ, ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ બોર્ડ આધારિત જીકે અને જીએસને સમાવતા બધા વિષયોનો સમાવેશ કરવામાં આવેલ છે, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી છે. તો મિત્રો, તમે પણ કોઈ પણ એકેડમીના પુસ્તક વાંચતા હોય તો ગમે તે એક જ ફેકલ્ટીના જ વાંચજો, પૂરા થાય પછી જ બીજી બુક્સ વાંચજો. જે વાંચો તે પરફેક્ટ વાંચજો. ત્યારબાદ મિત્રો, પરીક્ષા નજીક આવી રહી હતી ત્યારે ખુદને મોટિવેટ કરતો હતો કે હું અહીંયા શા માટે આવ્યો છું, કે હું અહીંયા સુવા માટે આવ્યો છું કે જલસા કરવા આવ્યો છું, બહાના બનાવવા આવ્યો છું કે તૈયારી કરવા આવ્યો છું. તો આવી રીતે દરરોજ ખુદને મોટિવેટ કરતો હતો અને નક્કી કરી લીધું હતું કે ગમે તે પરિસ્થિતિમાં ખાખી વર્દી પહેરવાનું સપનું આ વખતે પૂરું જ કરવું છે. આવું મોટિવેશન અંદરથી મળતું ત્યારે વાંચવા માટે ફરી પ્રેરિત થઈ જતા હતા અમે. યાદ રે ના રે એ બીજી વસ્તુ છે મિત્રો, પણ પોતાની જાતને ક્યારેય મોકો નહોતો આપવો કે મેં આ પોલીસ કોન્સ્ટેબલની ભરતીની અંદર પાસ થવા માટે મહેનત નહોતી કરી. અહીંયા સુધીની જ્યારે મહેનત કરી ત્યારે ફાઇનલી 10 એપ્રિલ 2022ના દિવસે જ્યારે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આવે છે અને એની અંદર મારે સારા માર્ક સાથે પરીક્ષા પાસ કરું છું અને ગ્રાઉન્ડ પણ 9 ડિસેમ્બર 2021ના રોજ જુનાગઢ પીટીસી ખાતે 19 મિનિટમાં પૂર્ણ કરી સારા માર્ક એવું પાસ કરું છું અને ફાઇનલી મારું જે સિલેક્શન બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં સિલેક્શન થાય છે અને હાલ રાજકોટ મવડી હેડક્વાર્ટર ખાતે ટ્રેનિંગ લઈ રહ્યો છું. સાથે સાથે પીએસઆઈ અને ગવર્મેન્ટ એક્ઝામની પણ તૈયારી કરું છું. તો હું આ એ મિત્રોને સલાહ આપવા માગું છું કે જે મેં ભૂલો કરી છે તે ગ્રાઉન્ડમાં પ્રોપર રનિંગ નહોતો કરતો, લેખિત પરીક્ષાની તૈયારી નહોતી કરતો, શરૂઆતમાં માહિતી નહોતી, મારો ગોલ ફિક્સ નહોતો, ફેલ થતો હતો. આ બધી ભૂલોમાં તમારે ક્યાં પોતાની જાતને તારવવી અને પ્રોપર તૈયારી કરવી એ તમારે ખુદને નક્કી કરવાનું છે. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જ્યારે શરૂઆતમાં ભૂલો આવે ત્યારે તૂટી જતા હોય છે કે મારી સાથે આવું શા માટે થાય છે, હું નહીં કરી શકતો, મારાથી નહીં થાય, ગામના શું કહે છે, પેલો આમ કહે છે, પેલી આમ કહે છે. આ બધું બહાનાબાજી બંધ કરી અને સરખી તૈયારી શરૂ કરી દેવી જોઈએ. યાદ રાખજો મિત્રો કે આપણી ફરજ માત્ર એટલી છે કે આપણે ઈમાનદારીપૂર્વક નીતિથી ઈશ્વર અને માતા પિતાની સાક્ષીએ મહેનત કરવાની છે. ઈમાનદારીથી પ્રોપર તૈયારી કરશો તો મિત્રો, મારું પર્સનલી માનવું છે કે તમે જરૂર સફળ થશો. હું એક્સપિરિયન્સ એટલા માટે શેર કરું છું કે તમે નક્કી કરી શકો કે જિંદગીની અંદર ગમે તેટલા પ્રોબ્લેમ આવે, ગમે તેટલી ઠોકરો વાગે, તો પણ ક્યાંય આપણે ટકવાનું નથી. આમાંથી શીખી અને હંમેશા મારે કંઈક જિંદગીમાં કંઈક કરવું છે, પાસ થવું છે, સફળ થવું છે, આ લેવલના તમારામાં પોઝિટિવ વિચાર હોવા જોઈએ અને આ લેવલની તમારી મેન્ટાલિટી હોવી જોઈએ અને કોઈ પણ સંજોગે તમારું જે ડ્રીમ છે એના વિચારો ઊંચા હોવા જોઈએ. જે તમારું ડ્રીમ મજબૂત હશે, તમારો પાવર તાકાતવાળો હશે, તો તમારા પ્રોબ્લેમ ઓટોમેટિક એની સામે સળગી જશે. એટલે વાતાવરણ ક્રિએટ કરો. શરૂઆત જે છે તે અઘરી હશે, પરંતુ સિલેબસ પૂરો થઈ જશે ત્યારે અંદરથી એક પ્રકારનો કોન્ફિડન્સ આવી જશે કે હવે હું કોઈ પણ સંજોગોમાં પાસ થઈ જઈશ. શરૂઆત થોડી અઘરી હશે, પરંતુ અંત હંમેશા વિજય હશે. એક દિવસ તમારું નામ પણ જ્યારે ફાઇનલમાં આવી જશે ત્યારે તમારી જાતને તમે ગર્વફુલ મહેસૂસ કરશો અને તમારા મા બાપ અને સમાજ પણ તમારી સફળતા પર તાળીઓ પાડશે અને સાચો જિંદગીનો જ ઉદ્દેશ છે કે તમે પાર કરી શકશો. તો લાસ્ટમાં હું મિશન ગુજરાત પોલીસ યુટ્યુબ ચેનલના પ્લેટફોર્મ પરથી એટલું જ કહીશ કે સંઘર્ષભરી જિંદગીથી હારનારો હું નથી અને દરિયો ડૂબાડી દે એવો કિનારો હું નથી. કે સંઘર્ષભરી જિંદગીથી હારનારો હું નથી અને દરિયો ડૂબાડી દે એવો કિનારો હું નથી. હજી અંજવાળવા છે કંઈક અંધાર ભર્યા પંથો, આમ ચમકીને ખરી જાય એવો સિતારો હું નથી. તો મિત્રો, જો તમે પણ મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો જોડે શેર કરજો તથા નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપ, વોટ્સએપ ગ્રુપ તથા ઇન્સ્ટાગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, તો ફટાફટ જોઈન કરી લેજો. કંઈ પણ પ્રશ્ન હોય તો જણાવજો. ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.